જ આ ગીતની ખબર પડે, બાકી પડે અત્યારની જનરેશનને ના ખબર પડે. પડે ઊંચા ઊંચા બંગલા બનાવો. હે, એટલે કાલે બધા પ્રેમથી પધારજો. ભગવાન રામ સીતાનો ખૂબ ધામધૂમથી અહીંયા વિવાહ થવાનો છે, પ્રસંગ થવાનો છે. અને વરઘોડો, વરઘોડો તો ના કહેવાય, આને શું કહેવાય? શોભાયાત્રા. એટલે શોભાયાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યામાં બહેનો, માતાઓ બધા પધારજો અને ભગવાનના વિવાહની અંદર આનંદ કરશો ને તો ક્યારે તમારા કુટુંબમાં કજિયા થશે નહીં. નકર થાય છે, ખબર છે ને? જમવા બેહવાની તૈયારી ભાઈઓ જ રિહાયા હોય, હું નહીં આવવાનું, રાંધેલું રખડે. એ ક્યારે રખડતું હોય? ઘેર રહ્યા રહ્યા બેન સાંભળતા હોય. એટલે આ ભગવાન માટે પાંચ ડગલા ચાલ્યા હોય તો આવું બને નહીં. એટલે ઈશ્વર માટે થોડો સમય ફાળવજો, કારણ કે હવે ભગવાનને ભજી લેના. એ તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
ભગવાન જીવન થોડું રહ્યું.
એ તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
કંઈક કાયાનું કરી લો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કંઈક કાયાનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
બોલે રામચંદ્ર ભગવાન કી જય. આપણા વક્તા જે બાપુજી છે તેમની પણ શોર્ટકટમાં તમને ઓળખાણ આપી દઉં. બાપજીનું જે ગામ છે એ જ ગામમાં મારું મોસાળ છે. અને તમારા કઈ રીતે આ શેડા ભગવાનના અડાડે એ મને ખબર નથી પડતી. ક્યાં પછે ગામ અને ક્યાં બાપ, જુઓ તો ખરા. હે, પરમાત્માની લીલા કેવી છે. હે પાપી પાવન થઈ જાય સંતોના સંગ,
પાપી પાવન થઈ જાય સંતોના સંગમાં.
પાપી પાવન થઈ જાય
પાપી પાવન થઈ જાય સંતોના સંગમાં.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. તમે તો બહુ સમજુ અને ધર્મ પ્રેમી આત્માઓ છો, કથામાં આવો છો, ખૂબ આનંદની વાત છે. તમારો આટલો સમય બગાડી અને રાત્રે કથામાં પધારો છો અને તમારું કુળ કેટલું ઉજળું છે એ તો વિચાર કરો. ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ રાઠોડ કુળમાં જેને જન્મ લીધો, પણ રાઠોડ કુળને લજવાય નહીં. પોટલી પીને વાડીમાં પડી દે અને કે અમે રાઠોડ કુળના, કોઈને ના કહેતા, આબરૂના ધજાગરા ઉડાડશો. હે, અમારી કુળદેવી, અમારી કુળદેવી. એટલે કુળદેવી શું કરવાનું? હે, એટલે મારું કહેવાનું શું, કથામાં આવો છો, પરમાત્માએ તમને આપ્યું હોય, તમને એવું લાગે કે મારી હસ્તી કરતા પણ મને વધારે આપ્યું છે, તો જ દાન કરજો. ના અમુક જણા ગંગાજીએ જઈને અંગૂઠો અડાડીને પાછા આવે. નાવું હોય તો આટલી વાર, પણ નહીં નાવું. એટલે ભગવાને તમને જે કંઈ આપ્યું હોય એમાંથી થોડામાંથી થોડું પણ દાન અવશ્ય કરજો. કરશો ને બધા? આંગળી ઊંચી કરો, બધાય કરવાનું. હું લિસ્ટ જોવા આવીશ પરમ દિવસ. હો, હું તો ભગવાન રામ સીતાના વિવાહ કરવા જાઉં છું, ચાર મંગળમાં ચાર દાન ઉછામણીથી લઉં છું. ખરેખર આ મંગળનું દાન કેવું હોય છે, તમારા ભાગમાં હોય, પૂર્વ જન્મના પુણ્ય તમારા પાક્યા હોય તો જ આ તમને સમય મળે અને આવો દાન કરવાનો મોકો મળે. અને હંમેશના માટે છે ને શેકીને વાવશો તો ક્યારેય નહીં ઉગે. આવા ધર્મના કાર્યની અંદર વાપરશો તો દસ ગણું ભગવાન તમને આપશે, આપશે ને આપશે. રઢુ જ્યારે પણ આવો ત્યારે પધારજો. ડાકોર આવો તોય આવજો. ડાકોર મારો આશ્રમ રાધાકુંડની બાજુમાં છે. અને મહુધા ગેટેથી આવો તો ગાયોને વાડા પછી દાદુરામ સમાધિ સ્થાન, એટલે અવશ્ય પધારજો જ્યારે આવો. હવે બહુ સમય નથી. ગામના એક ભાઈ મને હાઈવે ચડાવી દો, કારણ કે રસ્તો મને ચડે એવો નથી. એક ભાઈ એટલી સેવા આપો. રજા લઉં. જય સિયારામ.
તાલીઓ તાલીઓ.
અમારા ભાણિયાભાઈ છે અને બેન તો ફોરેન રિટર્ન છો, બે ત્રણ વખત વિદેશ જઈ આવ્યા છે રમાબેન. અને રઢુ ને અમારે બધું જાણીતું છે બધું, એટલે અમે સંકળાયેલા છે એકદમ. એટલે અહીં પધાર્યા છે. મેં તો પધારો ને બેન, અહીં કથામાં મજા આવશે કીધું તમને, એટલે પધાર્યા છે અને ખૂબ ખૂબ આભાર એમનો.
લાલા, એમને આપણી પાસે આપણી ગાડી આગળ જવાનું. હીરાભાઈ જવાના.
જય.
Okay, done. This is the portion.